જો આપના ઘરમાં કંઈ અસામાન્ય ઘટનાઓ ઘટિત થઈ રહી છે તો પિતૃઓની નારાજગીને કારણે થઈ શકે છે. આવો જાણીએ આ વિશેના કેટલાક ઉપાયો જેનાથી પિતૃઓ પ્રસન્ન કરી શકાય છે. આપણા ઘરમાં કેટલી વાર એવી ઘટના થાય છે જેનું કારણ પિતૃઓની નારાજગી હોઈ શકે છે. કેટલી વાર આપણે અચાનક ધનની હાનિ થાય છે અને એવું થાય ત્યારે આપણા મનમાં કોઈને કોઈ એવા વિચાર આવે છે જે આપણા આરોગ્યને નકારાત્મક પ્રભાવ પાડે છે. દરઅસલ આ બધું પિતૃદોષને કારણે બની શકે છે. એવું માનવામાં આવે છે કે આપણા ઘરમાં થવાવાળી કોઈ પણ અસામાન્ય ઘટનાની કારણ પિતૃદોષ હોઈ શકે છે. પિતૃઓ એટલે આપણા પૂર્વજો અને એમાં પણ હિન્દુ ધર્મમાં પિતૃઓને દેવતુલ્ય માનવામાં આવે છે અને તેમને ખુશ રાખવા ખૂબ જ જરૂરી હોય છે. જો આપણે આપણા પિતૃઓને નારાજ કરીએ છીએ તો આપણા જીવનમાં સફળતા નથી મળતી. હિન્દુ ધર્મમાં પિંડદાનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે પિંડદાન વગર આપણા પૂર્વજોને શાંતિ નથી મળતી. જો આપ પિતૃપક્ષમાં કોઈ કારણસર પિંડદાન નથી કરી શકતા તો કોઈ અમાસની તિથિ પર પણ પિંડદાન કરી શકો છો અને પિતૃઓને શ્રાદ્ધ પર તેમના મૃત્યુની તિથિ અનુસાર કરી શકો છો. આવું કરવાથી આપના નારાજ પિતૃઓ પ્રસન્ન થઈ શકે છે અને આપને કંઈ કેટલી સમસ્યાઓમાંથી મુક્તિ મળી શકે છે. આપ પોતાના પિતૃઓના મૃત્યુની તિથિ પર શ્રાદ્ધ પક્ષમાં અથવા અમાસની તિથિના દિવસે પિતૃઓના નિમિત્તે દાન પુણ્ય કરી શકો છો. કોશિશ કરવું કે ગરીબો અને જરૂરિયાતમંદોને તેમની આવશ્યકતા પ્રમાણે સામાન દાનમાં આપો. ગરીબોને ભોજન કરાવવું, જરૂરતમંદને કપડાં દાન આપવા. આવું કરવાથી આપના પિતૃઓ અને દેવોની એક સાથે કૃપા પ્રાપ્ત થાય છે અને આપના પિતૃઓ આપનાથી નારાજ હોય તો ગીતાનો સાતમા અધ્યાયનો પાઠ કરવો, જેનાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેમના માટે પ્રાર્થના કરવી જોઈએ.
શક્ય હોય તો દરરોજ સવારે પિતૃઓ અને ઈષ્ટદેવોનું ધ્યાન કરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું અને જેના માતા પિતા જીવિત નથી અથવા બેમાંથી એક પણ નથી તો તેઓ દરરોજ પિતૃપક્ષમાં દક્ષિણ દિશાની તરફ મુખ કરીને તર્પણ કરે. તર્પણ હંમેશા પાણી અને દૂધ અને તેમાં તલ મેળવીને કરવું જોઈએ. પિતૃપક્ષમાં દરરોજ ગાયને ઘાસ ખવડાવવું અને જમવાનું બનાવતી વખતે પહેલી રોટલી ગાય માટે કરવી. આવું કરવાથી દેવી દેવતાઓની હંમેશા આપણા ઉપર કૃપા રહે છે. શાસ્ત્રોમાં પણ બતાવવામાં આવ્યું છે કે પિતૃપક્ષને પૂરી ભાવનાની સાથે ગાયને ઘાસ ખવડાવવાથી શ્રાદ્ધ કર્મનું પૂરેપૂરું ફળ મળે છે અને પિતૃઓ તૃપ્ત થાય છે. પિતૃપક્ષમાં દરરોજ સવાર સાંજ પિતૃઓના નામથી એક દીવો પ્રગટાવવો જોઈએ અને દક્ષિણ દિશાની તરફ મોં રાખીને પ્રગટાવવો જોઈએ. પિતૃપક્ષમાં દક્ષિણ દિશાથી પિતૃઓ પૃથ્વીલોક પર પોતાના સગા સંબંધીઓને ત્યાં આવે છે અને સાથે જ જે દિવસે પિતૃઓનું શ્રાદ્ધ કર્મ કરી રહ્યા હોય તે દિવસે દક્ષિણ દિશાની તરફ મુખ રાખીને પોતાના પિતૃઓનું આહ્વાન કરવું જોઈએ. પિતૃપક્ષમાં દરરોજ ઘરની સાફ સફાઈ બાદ મુખ્ય દ્વારની સફાઈ કરીને ગંગાજળ છાંટવું જોઈએ. આવું કરવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થશે અને સાથે જ નકારાત્મક ઉર્જા અને દોષોથી મુક્તિ મળશે. આવું કરવાથી આત્માથી શાંતિ મળશે અને પિતૃદોષથી દૂર થવાશે. સાથે જ પિતૃપક્ષમાં દરરોજ સ્નાન કરવાવાળા પાણીમાં થોડું ગંગાજળ પણ મેળવવું જોઈએ. શ્રાદ્ધ પક્ષ દરમિયાન ભૂલથી પણ રસોડામાં કે કોઈ ખૂણામાં એઠા વાસણ ન રાખવા જોઈએ. સાફ સફાઈનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન કિચનમાં, રસોડામાં એઠા વાસણ રાખવા અશુભ માનવામાં આવે છે અને રાતના સમયે એઠા વાસણ રાખવાથી માતા લક્ષ્મી પણ નારાજ થાય છે અને પિતૃદોષ પણ લાગી શકે છે. એટલે પિતૃપક્ષ દરમિયાન હંમેશા એઠા વાસણને હંમેશા સાફ કરીને મૂકવા જોઈએ. પિતૃપક્ષ દરમિયાન સવારે સ્નાન કરીને અને રાત્રે સૂતા પહેલાં મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ, જેનાથી પિતૃઓના આશીર્વાદથી પિતૃદોષથી પણ મુક્તિ મળી શકે છે.
મિત્રો, તમે પણ આ જાણકારીનો ઉપયોગ કરીને શ્રાદ્ધ પક્ષ દરમિયાન તમારા જીવનને ઉર્જાવાન અને સકારાત્મક બનાવી શકશો. ફરી મળીશું આવી નવી નવી અવનવી વાતો સાથે.